નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું 2025નું બજેટ જાહેર થઈ ગયું છે. ગરીબો, મધ્યમ વર્ગના લોકોને મોટી રાહત મળી છે. ખેડૂતો માટે મોટી જાહેરાતો કરવામાં આવી છે. શું સસ્તું થયું, શું મોંઘું થયું એના સમાચાર આવી ગયા છે. 1 ફેબ્રુઆરીથી ગેસ સિલિન્ડરના ભાવ વધ્યા છે એ પણ જાહેર થઈ ગયા છે અને જે ગરીબ લોકો છે એમને મળશે 10,000 રૂપિયાની ભેટ. બજેટમાં ખેડૂતો, મહિલાઓને મોટો મળ્યો છે ખજાનો. આ સાથે વિદ્યાર્થીઓ માટે પણ સૌથી મોટી નવી જાહેરાતો કરવામાં આવી છે. અને મિત્રો, ઘણી બધી યોજનાઓ અંતર્ગત તમે છેતરાતા નહીં અને લોન માફી અંગેના સૌથી મોટા સમાચાર જાણીશું. 2000 રૂપિયાનો 19મો હપ્તો કઈ તારીખે આવશે અને આ હપ્તામાં રકમમાં ફેરફાર થયો છે કે નહીં, બજેટમાં શું નિર્ણય લેવામાં આવ્યો છે એ અંગે પણ જાહેરાત થઈ ગઈ છે. અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું, ગુજરાત રાજ્યના સમાચાર જાણીશું અને મિત્રો સોના ચાંદીના ભાવ પણ જાણીશું આજના વિડીયોની અંદર. દરેક માહિતી, દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને સૌ પ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો સૌ પ્રથમ તમને જણાવી દઈએ કે આ વર્ષનું એટલે કે 2025નું બજેટ જાહેર થઈ ગયું છે. 2025ના બજેટને લઈને મોટી જાહેરાતો થઈ ગઈ છે. ખાસ મિત્રો, આ વર્ષનું બજેટ છે એ ગરીબો, મધ્યમ વર્ગના લોકોને ધ્યાનમાં રાખી બનાવવામાં આવ્યું છે. તો બજેટની અંદર મોટા મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. રોજિંદા જીવનમાં ઉપયોગી દરેક વસ્તુઓ, ચીજવસ્તુઓના ભાવમાં મોટી ઉથલપાથલ જોવા મળી છે. મિત્રો, આજના વિડીયોમાં જાણીશું શું સસ્તું થયું, શું મોંઘું થયું છે, તમારા ખિસ્સા ઉપર કેટલી અસર પડશે અને દરેક માહિતી, દરેક સમાચાર આજના વિડીયોની અંદર જાણી લેશું. તો મિત્રો, આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો અને દરેક લોકો સુધી વધુમાં વધુ શેર કરી દેજો, કારણ કે મિત્રો પ્રથમ સમાચાર એવા આવી ગયા છે કે નાણામંત્રીએ કહ્યું છે કે અમારું બજેટ આ વર્ષે ગરીબો, યુવાનો અને ખેડૂતો, મહિલાઓ માટે છે એ ખાસ કરીને રહેવાનું છે. અને આ વર્ષે મિત્રો સરકારે ખાસ કરીને ગરીબો ઉપર ખાસ ફોકસ રાખ્યું છે. ગરીબો, ખેડૂતો અને મહિલાઓને ધ્યાનમાં રાખીને આ બજેટ બનાવવામાં આવ્યું છે. નાણામંત્રીએ પણ કહ્યું છે કે સરકારનું સંપૂર્ણ ધ્યાન આ વખતે વિકસિત ભારત બનાવવા ઉપર છે અને ભારતના એક એવા વ્યક્તિઓને આગળ લાવવા માટે છે એ વિચારણા કરી રહ્યું છે, જેની અંદર મિત્રો આ બજેટ બનાવવામાં આવ્યું છે, જેમાં ગરીબ હોય, મધ્યમ વર્ગના લોકો હોય, ખેડૂત હોય, અન્નદાતા હોય, યુવાનો હોય અને વિદ્યાર્થીઓ હોય, આ તમામે તમામ સેક્ટરને છે આવરી લેવામાં આવ્યા છે. જેથી મિત્રો ભારતમાં વસતા એવા લોકોને ખાસ કરીને આગળ લાવવા માટે પ્રોત્સાહન કરવામાં આવશે અને તેની આવક વધે તે માટે પણ આ આર્થિક રીતે છે એ વિકાસના માર્ગ ઉપર જઈએ એવું બજેટ છે એ બહાર પાડવામાં આવ્યું છે. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે નાણામંત્રી નિર્મલા સીતારમણે પણ જણાવ્યું છે કે હવે આ બજેટ છે એની અંદર નવા ટેક્સના દરો છે જાહેર કરવામાં આવ્યા છે, નવા કરના દરો પણ જાહેર કરવામાં આવ્યા છે. કોને કેટલો ટેક્સ ભરવો પડશે, કોને કેટલા ટેક્સ ઉપર છૂટછાટ આપવામાં આવી છે એના વિશે પણ વાત કરીએ તો મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણે મિત્રો આજે જે બજેટ જાહેર કર્યું છે એમાં ખાસ કરીને આવકને લઈને કોને કેટલો ટેક્સ ભરવો પડશે, કોને કેટલો ટેક્સ નહીં ભરવો પડે એ પણ જણાવ્યું છે. તમારી આવક વર્ષે 12 લાખ રૂપિયાથી વધુ હોય અથવા તો ઓછી હોય તો એ બંને સેક્ટર અંતર્ગત છે અલગ અલગ ટેક્સ ભરવો પડશે. હવે જો તમારી આવક મર્યાદા છે મિત્રો દર વર્ષે 12 લાખ રૂપિયાની હોય તો તમને હવે ટેક્સ ભરવો નહીં પડે. ગયા વર્ષે મિત્રો આ લિમિટ માત્ર ને માત્ર 6થી 7 લાખ રૂપિયાની જ હતી અને ગયા વર્ષે 7 લાખ ઉપર કમાવનાર દરેક વ્યક્તિએ ટેક્સ છે એ ભરવો પડતો હતો. પરંતુ હવે મિત્રો આ વર્ષથી છે એ 12 લાખથી સુધીની જે આવક મર્યાદા હશે વર્ષની, એવા લોકોએ ટેક્સ ભરવો નહીં પડે. એટલે કે એક મહિનાની આવક તમારી 1 લાખ રૂપિયા હશે તો પણ તમારે ટેક્સ ભરવાની જરૂર નથી અને આ ટેક્સ ભરવો નહીં પડે, જેથી કરીને ટેક્સમાં છૂટછાટ આપવામાં આવી છે. હવે મિત્રો આવક જેમની પણ ઓછી હશે કે વધુ હશે, વધુમાં વધુ 1 લાખ રૂપિયા સુધીની આવક હશે તો પણ ટેક્સ ભરવો નહીં પડે. દર મહિનાની આવક ગણીએ તો 12 મહિનાની 12 લાખ રૂપિયા સુધીની આવક તમારી હશે તો એમાં તમારે ટેક્સ ભરવો નહીં પડે. જો 12 લાખથી 16 લાખ રૂપિયા સુધીની આવક હશે તો 15%નો ટેક્સ ચૂકવવો પડશે અને 16થી લઈ અને 20 લાખ રૂપિયા સુધીની આવક દર વર્ષની હશે તો 20%નો ટેક્સ ભરવો પડશે. 20થી લઈ અને 24 લાખ રૂપિયા વચ્ચેની આવક હશે તો 25% ટેક્સ ભરવો પડશે અને 24 લાખથી વધારાની આવક હશે તો તમારે 30% સરકારને ટેક્સ ભરવો પડશે. હવે મિત્રો 12 લાખ રૂપિયા સુધી કમાવનારને દર વર્ષે દરેક વ્યક્તિઓને લોકોને છે મોટી રાહત મળી ગઈ છે. ટેક્સમાં મોટો ઘટાડો છે સરકારે કર્યો છે. મધ્યમ વર્ગના લોકોને ધ્યાનમાં આપવાની જે બાબત છે એમાં નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે બજેટ 2025ની અંદર હવે કઈ કઈ વસ્તુઓ સસ્તી થઈ છે એ પણ તમને જણાવીએ. જેની રાહત તમે જોઈ રહ્યા હતા તમારા ખિસ્સા ઉપર કેટલી અસર પડશે એ પણ તમને ખ્યાલ નહીં હોય તો મિત્રો તમને જણાવી દઈએ કે કેન્સરની દવા ઉપર છે સરકારે ટેક્સ ઘટાડ્યો છે. કેન્સરની દવા છે સસ્તી કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે જાહેર કરતા કહ્યું છે કે કેન્સરની દવાઓ લોકોના ઘરે વેચાઈ જતા લોકો છે એ આનાથી છે એ સારી એવી રાહત પણ મેળવી શકે છે. કેન્સરની દવાઓ સસ્તી થઈ ગઈ છે અને આની સાથે અન્ય ઔષધિ, અન્ય દવાઓ પણ છે એ સસ્તી થઈ ગઈ છે. એટલે મેડિકલ ક્ષેત્રે પણ ભાવ ઘટાડો થયો છે. મેડિકલ ઉપકરણો સસ્તા થયા છે. આજે મિત્રો 36 જેટલી જીવન રક્ષક જે દવાઓ છે એના ઉપર કસ્ટમ ડ્યુટી હટાવી દેવામાં આવી છે. દરેક પ્રકારની દવાઓ છે એમાં સસ્તી કરવામાં આવી છે. હવેથી મિત્રો અનેક પ્રકારના ખનિજોની કિંમતમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. ખનિજ જેટલી જે કિંમતો વધતી હતી એ હવે ઘટાડવામાં આવી છે. સરકારે આ ખનિજ કિંમતોમાં પણ ઘટાડો કર્યો છે. કાપડ કિંમતમાં પણ ઘટાડો કર્યો છે. આની સાથે સાથ મિત્રો હવે કાપડ ખરીદવા અથવા તો કપડાં ખરીદવા ઉપર પણ હવે તમને છે એ છૂટછાટ મળશે. એના ભાવમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. કપડાના ભાવમાં પણ ઘટાડો કરવાની જાહેરાત કરી દેવામાં આવી છે. આ સાથે જ ભારતમાં બનેલા જે કપડાં છે એ પણ સસ્તા થઈ જશે અને ખાસ કરીને હાથ વણાટથી બનેલા જે કપડાં છે એ પણ સસ્તા કરી દેવામાં આવશે. મિત્રો 6 જીવન રક્ષક જે દબાણ હતા એના ઉપર સરકારે 5% કસ્ટમ ડ્યુટી છે એ ઘટાડી દીધી છે અને હવે સસ્તી દવાઓ પણ મળશે. એલઈડી ટીવી હશે, એલસીડી ટીવી હશે એ પણ સસ્તી મળશે. ઇલેક્ટ્રોનિક જેટલી પણ સાધન સામગ્રી છે એ પણ હવે સસ્તી મળશે, જેમાં એલઈડી, એલસીડી જેવી ટીવી મિત્રો આ ભાવમાં પણ ઘટાડો થયો છે. મોબાઈલ ફોન પણ સસ્તા થશે, ઇલેક્ટ્રિક ગાડીઓ પણ સસ્તી થશે અને ઇલેક્ટ્રિક ફોર વ્હીલ પણ સસ્તી થશે. આ સાથે મિત્રો ચામડાની બનાવટના સામાન છે એમાં લેધરના પટ્ટા, લેધરનું પાકીટ એ પણ સસ્તું થશે. મોબાઈલ ફોનની બેટરી પણ સસ્તી થશે. સમુદ્ર ઉત્પાદિત દરેક ચીજ વસ્તુઓ પણ હવે સસ્તી થશે. મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં પણ જાણ્યું હતું કે સરકાર દ્વારા ઇલેક્ટ્રોનિક વસ્તુઓના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. અહીંયા તમને જણાવી દઈએ કે મોબાઈલ ફોનથી લઈ અને બેટરી અને તમામ પ્રકારના ઇલેક્ટ્રોનિક જે સાધન સામગ્રી છે એમાં પણ હવે ઘટાડો થશે, ભાવ ઘટશે. ઇલેક્ટ્રોનિક ગાડીઓ પણ સસ્તી થશે. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે બજેટ 2025ની અંદર સરકારે કઈ કઈ વસ્તુઓ મોંઘી કરી છે. જેમાં મિત્રો હવે તમને જણાવીએ તો આ વસ્તુઓ છે મોંઘી થવા જઈ રહી છે. જેના વિશે વાત કરીએ તો સૌપ્રથમ લશ્કરી ગાડીઓ જે છે, લશ્કરી ગાડીઓ એ મોંઘી થઈ ગઈ છે. જે ખાસ કરીને મિત્રો મોંઘી મોંઘી ગાડીઓ ફોર વ્હીલર આવતી હતી એ હવે મોંઘી થઈ ગઈ છે. મિત્રો તમને જણાવીએ, પેટ્રોલ ડીઝલથી ચાલતી જે ગાડીઓ છે, ફોર વ્હીલર છે એ હવે મોંઘી થશે, પરંતુ ઇલેક્ટ્રોનિક ટુ વ્હીલ અને ફોર વ્હીલ છે એ સસ્તી થઈ છે. હવે મિત્રો જે ફર્નિચર છે એના ઉપર પણ કસ્ટમ ડ્યુટી છે વધારવામાં આવી છે. તો ફર્નિચર અને ઇલેક્ટ્રોનિક ગાડી સિવાયની અન્ય ગાડીઓ છે, જે લશ્કરી ગાડીઓ છે એ પણ હવે મોંઘી થઈ છે. તો મિત્રો આ જે દરેક પ્રકારના ફર્નિચર છે એ પણ મોંઘા થયા છે. એની સાથે બાળકોને જે મોંઘા મોંઘા રમકડા આવતા હતા એ પણ મોંઘા થયા છે અને દરેક ભાવમાં પણ વધારો થયો છે. મિત્રો ફ્લેટ પેનલ ડિસ્પ્લે, ટીવીની ડિસ્પ્લે જે છે એ પણ મોંઘી થઈ છે. મોબાઈલ ઉપર ડિસ્પ્લે લાગતી હોય તે પણ મોંઘી થઈ છે. ટીવીની જે મિત્રો ડિસ્પ્લે આવે છે, એટલે કે સ્ક્રીન આવતી હોય છે, એ પણ હવે મોંઘી થઈ છે. પરંતુ ફેબ્રિકની અંદર પણ ભાવ વધારો થતો જોવા મળ્યો છે. મિત્રો મોંઘા કપડાં પણ છે એ ભાવમાં વધારો થયો છે. એની સાથે ઇલેક્ટ્રોનિક વસ્તુઓ છે એમાં પણ ઘણો બધો ભાવ વધારો થયો છે. ત્યારબાદ મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ, વાત કરીએ તો બજેટના નામે આ વખતે છે સરકારે લોલીપોપ પણ આપ્યા એવું જાણવા મળી રહ્યું છે. એટલે કે મિત્રો જેમ દર વખતે સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે એમ આ વખતે પણ શું ખાલી જાહેરાત જ થઈ છે કે ખાસ કરીને મધ્યમ વર્ગના જે ગરીબ પરિવારો છે એમના ઉપર ધ્યાન રાખવામાં આવ્યું છે એના વિશે પણ વાત કરવામાં આવી છે. મિત્રો ખરેખર સરકારે આ વર્ષે મધ્યમ વર્ગ ઉપર ખાસ ધ્યાન આપ્યું છે, કારણ કે જે મિત્રો હમણાં લોકસભાની ચૂંટણી હતી ત્યારે આ વખતે મિત્રો ભાજપ સરકાર અને એનડીએની બે સરકારો વચ્ચેની જે વોટની અંદર ઘણા બધા ઘટાડા જોવા મળ્યા હતા. એ વોટની અંદર પણ મિત્રો સરકારે બનાવવા પછી એક સમયે મિત્રો એવું થયું કે મુશ્કેલી બની ગઈ, કે જેને ધ્યાનમાં રાખી મિત્રો સરકારે આ વખતે એક્શન લીધી છે અને બજેટમાં પણ મધ્યમ વર્ગના લોકોને મોટી રાહત આપી છે. કારણ કે મિત્રો તમને જણાવી દઈએ કે આ વર્ષે જે મોદી સરકાર રાજમાં આવી ત્યારે એમને એનડીએનો સહારો લેવો પડ્યો હતો, એટલે કે બીજેપી સરકારને એનડીએનો સહારો લેવો પડ્યો હતો. એને ધ્યાનમાં રાખી હવે મધ્યમ વર્ગના લોકોને, ગરીબ પરિવારોને પણ હવે બજેટની અંદર છે ઘણી બધી રાહત આપવામાં આવી છે. ભાજપ સરકાર અને એનડીએ સરકાર વચ્ચેની જે વોટની અંદર ઘણા બધા ઘટાડો જોવા મળ્યો હતો, એ ઘટાડાને ધ્યાનમાં રાખી હવે બજેટમાં મધ્યમ વર્ગના લોકોને પણ મોટી રાહત આપવામાં આવી છે, જેની અંદર ટેક્સની અંદર અને કરની અંદર છે એક સાથે મિત્રો ઘણો બધો છે એ ઘટાડો કરવામાં આવ્યો છે. ઘણા બધા દિવસોથી ઘણા બધા મિત્રો એ પણ રાહ જોઈ રહ્યા હતા કે બજેટની અંદર એક એવી પણ જાહેરાત કરવામાં આવે કે સરકાર છે લોન માફ કરી શકે. તો શું ખરેખર સરકારે લોન માફી ઉપર ધ્યાન કેન્દ્ર કર્યું છે કે નહીં? 2000 રૂપિયાનો હપ્તો છે એ વધારવા અંગે પણ માહિતી આપી છે કે નહીં, એ પણ સમાચાર આપણે જાણીએ. તો મિત્રો સરકારે આજે જે બજેટ જાહેર કર્યું એ બજેટની અંદર માત્ર હજી પહેલો દિવસ જ હતો, પહેલો તબક્કો જ હતો. આ પહેલા દિવસની અંદર બજેટની અંદર મિત્રો ઘણા બધા તબક્કાઓ હોય છે. અંદાજિત 15થી 20 દિવસ સુધી આ બજેટ ચાલતું હોય છે. એમાં આ બજેટ છે એ હવે એના તબક્કાવાર આગળ વધતું રહે છે. તો મિત્રો એ અંગેના સમાચાર પણ તમને દરરોજ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી આપતા રહીશું. હવે મિત્રો લોન માફી અંગે પણ હજી આપણે આવનારા દિવસોની અંદર સમાચાર મેળવશું, સમાચાર જાણીશું. 2000 રૂપિયાનો હપ્તો પણ વધશે કે ઘટશે એ અંગે પણ સમાચાર જાણીશું. તો મિત્રો બજેટના આવનારા દિવસોની અંદર સરકાર આ અંગે કોઈ પણ જાહેરાત કરી શકે નહીં, કે કારણ કે એવું હશે કે મિત્રો ગુજરાત સરકાર દ્વારા પણ એક બજેટ જાહેર કરવામાં આવશે જે 19 અને 20 ફેબ્રુઆરીના રોજ બહાર પાડવામાં આવશે. તો આ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ જે બજેટ જાહેર કરવામાં આવશે એમાં પણ ઘણી બધી છે એ જાહેરાતો અને ફેરફારો નિયમોમાં થશે. અને મિત્રો તમને જણાવી દઈએ કે ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા અંગે કોઈપણ પ્રકારની જાહેરાત થઈ નથી હજુ સુધી. મિત્રો આપણે જે ખબર હતી એના કારણે જે મિત્રો જે બજેટની અંદર ખેડૂતોને ખૂબ જ માંગણી હતી કે લોન માફી થાય અને 2000 રૂપિયાના હપ્તામાં વધારો થાય, એ અંગે ત્યારે અત્યારે સરકારે છે એ આ માંગણી સ્વીકારી ન હતી. જેનું જાણવું એવું છે કે મિત્રો આ વર્ષે સરકાર દ્વારા માંગણીનો પણ સ્વીકાર કરવામાં આવ્યો નથી. ફરી એક વખત ખેડૂતોને જે મિત્રોને છે એ ખૂબ જ પસ્તાવાનો વારો આવ્યો, કારણ કે મિત્રો જે ખેડૂતોને લોન માફી અંગે અથવા તો બજેટમાં Pm kisan yojana અંતર્ગત જે હપ્તો આપવામાં આવે છે એ વધારવા અંગે છે એ ઘણી બધી આશાઓ સરકાર પાસેથી હતી, પરંતુ એ આશા અત્યારે પૂરી નથી થઈ. અને મિત્રો તમને એ પણ જણાવી દઈએ કે મહિનાની અંદર એટલે કે ફેબ્રુઆરી મહિનાની અંદર ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ઘટાડો થયો છે. અને તમને જણાવી દઈએ કે મિત્રો દર મહિનાની પહેલી તારીખે જે ગેસ સિલિન્ડરના નવા ભાવો જાહેર થતા હોય ત્યારે આ મહિને પણ શું ભાવમાં વધઘટ થતી જોવા મળી છે. તો તમને જણાવી દઈએ કે મિત્રો 1 ફેબ્રુઆરી 2025થી કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ છે એમાં ઘટાડો થયો છે.
જે આ કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એમાં પ્રતિ સિલિન્ડરે મિત્રો આ મહિને 7 રૂપિયાનો ઘટાડો થયો છે અને ઘટાડેલા જે ભાવ છે એ ફક્ત 19 કિલોના સિલિન્ડર ઉપર જ થવાના છે, લાગુ પડશે. અને તમને જણાવી દઈએ કે સરકારે 1 ઓગસ્ટ 2024થી જે બદલાયું હતું ત્યારે આ જે અંતર્ગત છે એ વધારે વાત કરવામાં આવી હતી કે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ છે, કિંમત છે એ દર મહિનાની પહેલી તારીખે બદલતા રહેશે. અને મિત્રો, લગાતાર સરકાર દ્વારા કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવી રહ્યો છે. ગયા મહિને પણ આ ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે અને આ મહિને પણ 7 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. મિત્રો, જાન્યુઆરીમાં 6 મહિના પહેલાં કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવ છે એ 14 રૂપિયા ઘટ્યા હતા, હવે 7 રૂપિયા ઘટ્યા છે. અને મિત્રો, સરકાર દ્વારા મધ્યમ વર્ગના લોકોને પણ, ગરીબોને અને મધ્યમ વર્ગના લોકોને પણ મોટી ભેટ આપી છે, જેમાં ગેસ સિલિન્ડરના કોમર્શિયલ 19 કિલોના ભાવ બાટલાની અંદર છે એ 7 રૂપિયાનો ઘટાડો કર્યો. ત્યારબાદ મહત્ત્વના સમાચાર એ પણ જાણીએ તો આ માહિતી એવી મળી રહી છે કે બજેટની અંદર ખેડૂતોને શું ફાયદો થયો છે, શું મળ્યું છે તેના વિશે વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે શનિવારે કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી કાર્ડ ઉપર વ્યાજની જે સહાયતા છે એની યોજનાની મર્યાદા વધારી છે. એટલે કે મિત્રો, બજેટની અંદર ખેડૂતોને હવે કિસાન ક્રેડિટ કાર્ડની અંદર વધારે લોન મળશે. જે પહેલાં 3 લાખ રૂપિયા પાક ધિરાણ લોન મળતી હતી એ હવે વધારી અને 5 લાખ રૂપિયા સુધીની લિમિટ કરી દેવામાં આવી છે. આ સાથે જ બજેટમાં ખેડૂતો માટે આજે નવી યોજનાઓ બહાર પાડવામાં આવી છે અને એના વિશે વાત કરીએ તો નાણામંત્રી નિર્મલા સીતારમણે ખેડૂતો માટે નવી યોજનાઓ છે જાહેર કરી છે. બજેટની અંદર તેનું નામ પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના છે એ આપવામાં આવ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે મિત્રો કહ્યું છે કે પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના છે એ અંતર્ગત 100 જિલ્લાઓને આવરી લેવામાં આવશે અને સતત 8મું બજેટ રજૂ કરતા નાણામંત્રીએ એ પણ જણાવ્યું હતું કે આ નવી યોજના ખેડૂતો માટે છે અને આ યોજનાનો લાભ દેશના 17 કરોડ એટલે કે લગભગ 1.5 કરોડથી 17 કરોડ, લગભગ 1.5 કરોડથી પણ વધારે ખેડૂતોને છે એ મળવાનો છે. એટલે કે 1.70 કરોડ જેટલા ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત લાભ મળશે. અને ત્યાર પછી મિત્રો જણાવીએ કે બજેટની અંદર મહિલાઓને શું ફાયદો થયો છે તો એ વિશે પણ સમાચાર જાણીએ તો મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણે સરકારને સ્ટાર્ટઅપ માટે છે એ 1000થી લઈ અને 10,000 કરોડ રૂપિયા સુધીનું યોગદાન આપી અને ભંડોળની વ્યવસ્થા કરી છે. અને સરકારે મહિલાઓ માટે 10,000 કરોડ રૂપિયાનું યોગદાન પણ આપવાની જાહેરાત પહેલી વખત સરકારે કર્યું છે. 5 લાખ મહિલાઓને એસસી અને એસટી ઉદ્યોગ સહકારીઓને 2 કરોડ રૂપિયાની લોન આપવામાં આવશે. મહિલાઓને મિત્રો ગેરંટી વિના સરળ શરતો ઉપર લોન આપવામાં આવશે, જેથી કરી તેઓ પોતાના નાના અને મધ્યમ કક્ષાના વ્યવસાયો શરૂ કરી શકે અને એટલે કે એ દેશની મહિલાઓ પોતાનો ધંધો છે એ કરી શકે.
અને આગળ આવી શકે. એ માટે મહિલાઓ મિત્રો, મહિલાઓને પણ ખૂબ જ એવી છે એ સપોર્ટ આપવામાં આવશે અને મિત્રો, નવો ધંધો શરૂ કરવા માટે પણ લોન મળશે તેવી જાહેરાત કરવામાં આવી છે, જેના માટે સરકારે 10,000 કરોડ રૂપિયાનું યોગદાન આપશે અને મિત્રો, પોતાના નાનો અને મધ્યમ વર્ગનો જે ધંધો છે એ કરી શકશે. અને આ ઉપરાંત મહિલાઓને તેમના ઉદ્યોગની વિકાસ કરવા માટે ડિજિટલ તાલીમ, માર્કેટિંગ સપોર્ટ અને અન્ય યોજનાઓ સાથે જોડાણ પણ પૂરું પાડવામાં આવશે. એટલે કે મિત્રો, માત્ર પૈસા જ નહીં પરંતુ પોતાનો ધંધો કઈ રીતે આગળ વધારવો અને મહિલાઓએ પોતાનો ધંધોને છે એ કઈ રીતના આગળ લઈ જઈ શકે, એ માટે વ્યવસાય શરૂ કરી શકે એ માટે પણ છે એ સ્ટાર્ટઅપ કરવામાં આવશે. ડિજિટલ તાલીમ, માર્કિંગ સપોર્ટના આધારે પૂરેપૂરું ધ્યાન એના ઉપર રાખવામાં આવશે અને શીખવાડવામાં પણ આવશે. ટૂંક જ સમયમાં મિત્રો, સરકાર અત્યારે ભારત દેશની મહિલાઓને આગળ લાવવાની તૈયારીઓ કરી રહી છે. જેથી અત્યારે મિત્રો, તમે જોઈ શકો છો, જ્યાં હોય ત્યાં મિત્રો વ્યવસાય ક્ષેત્રે પુરુષો આગળ છે, પરંતુ આવનારા દિવસોની અંદર મહિલાઓને પણ આ સ્થાન મળી શકે છે. સરકારનો એવો પ્રયાસ રહેલો છે. અને ત્યાર પછીના મહત્ત્વના સમાચાર વિશે પણ વાત કરીએ તો ગરીબોને છે સરકાર આપશે 10,000 રૂપિયાની સહાય. મિત્રો, ગરીબ પરિવારોને, નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ 10,000 રૂપિયાની બેંકમાંથી સહાય આપવામાં આવશે અને આ યોજનાનું નામ મિત્રો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે. આ યોજના હેઠળ મિત્રો, વ્યવસાય ઉદ્યોગ માટે સરકાર ગરીબ લોકોને અને નાના લોકોને છે એ નાના માણસોને 10,000થી 20,000 રૂપિયા સુધીની લોન આપે છે. અને આ યોજના જો તમારા મિત્રોને લાભ લેવો હોય યોજના અંતર્ગત, તો સરકારી બેંકમાંથી તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ છે મિત્રો, નાના પરિવારોને આર્થિક રીતે મદદ થાય અને ખાસ કરીને જેટલા પણ લોકો એવા છે કે જેમને 10-20 હજાર રૂપિયાની જરૂર પડતી હોય, એવા ગરીબ લોકોને મિત્રો સરળતાથી આ પૈસા છે એ મળી શકે છે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો મહત્ત્વના એ સમાચાર આવ્યા છે કે મુદ્રા યોજનાના નામે છેતરાતા નહીં, કારણ કે મિત્રો, સરકારે ગયા બજેટની અંદર પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની અંદર મોટી જાહેરાત કરતા જણાવ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે સરકાર દ્વારા છે નવો ધંધો શરૂ કરવા માટે 20 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. લોકો આ મિત્રો આ યોજનાના નામે છેતરાઈ રહ્યા છે. કેટલાય મિત્રો ઠગિયાઓના નામે પણ છે એ યોજનાનું નામ દઈ અને ખોટી યોજનાનું નામ દઈ અને પૈસા લોકો પાસેથી લૂંટી રહ્યા છે. સાવધાન થઈ જજો મિત્રો. તમારા ફોનમાં કોઈ એવો મેસેજ આવે કે પ્રધાનમંત્રી મુદ્રા યોજનામાં તમારે લાભ લેવા માટે પહેલાં 35,000 રૂપિયા ભરવા પડશે, આપવા પડશે, ત્યાર પછી 3 લાખ રૂપિયા સુધી તમારા ખાતામાં જમા થશે, એવો ખોટો મેસેજ આવે અથવા તો 3 લાખ રૂપિયાની લાલચ આપી અને જે પણ લોકો છે એ 35,000 રૂપિયા મોકલી દેતા હોય એવા 35,000 છે એ પડાવી લેવાની પણ એક સ્કેમ ચાલી રહ્યો છે. ખાસ કરીને આવા સ્કેમથી બચજો. અને ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો 10 લાખ રૂપિયા સુધીની લોન પણ આપવા માટે છે તમને તૈયાર થતા હોય તો તમારે એમાં પણ 35,000 રૂપિયા ભરવાની જરૂર પડતી નથી. સરકાર દ્વારા કોઈપણ જેટલી યોજનાઓ ચલાવવામાં આવે છે એ યોજનાઓ અંતર્ગત તમને સાવ ફ્રીમાં યોજનાની અંતર્ગત અરજી કરી અને તમે લાભ લઈ શકો એવી પ્રોસેસ હોય છે. અને મિત્રો, ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે મોટું સંકટ ગુજરાત ઉપર ટળી ગયું છે. વરસાદ આવશે કે નહીં એની જાહેરાત હવામાન વિભાગ દ્વારા કરી નાખવામાં આવી છે. મિત્રો, આપણે જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં રાજ્ય ઉપરથી હવે માવઠું સંકટ છે એ ટળી ગયું હોવાના સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગના અધિકારી દ્વારા હાલ મિત્રો આવનારી સિસ્ટમ નબળી પડી હોવાની માહિતી મળી રહી છે, સામે આવી રહી છે. અને તમને જણાવી દઈએ કે અંબાલાલ પટેલે અને paresh Goswami દ્વારા મોટા હવામાન નિષ્ણાતો દ્વારા છે જાણકારી આપી દેવામાં આવી છે, જે જાણકારી અંતર્ગત તારીખ 2, 3 અને 4 ફેબ્રુઆરીના રોજ ગુજરાત રાજ્ય ઉપર કમોસમી માવઠાની બીજી તરફ હવામાન વિભાગની પણ એવી વિપરીત માહિતી મળી રહી હતી, જેની આગાહી છે આપવામાં આવી છે અને હવામાન વિભાગ દ્વારા એવું કહેવામાં આવ્યું છે મિત્રો, વરસાદની સિસ્ટમ પણ હવે નબળી પડી ગઈ છે, જેથી ગુજરાતમાં માવઠાની અસર છે એ જોવા મળશે નહીં. ખાસ કરીને દરેક લોકોએ એ અંગે ખાસ નોંધ લેવી. હવે ત્યાર પછી મિત્રો, આજના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ. સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે કે ઘટાડો? તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધારો થઈ રહ્યો છે. બજેટ પહેલાં છે એ સોના ચાંદીની કિંમત જે હતી એના કરતાં અત્યારે 1000થી 2000 રૂપિયા સુધીનો ભાવ વધારો થયો છે. બજેટ રજૂ થયાના એક દિવસમાં જ આજે સોનાના તમામ રેકોર્ડ છે તૂટ્યા છે. સોનું પહેલી વખત 82,000ને પાર પહોંચી ગયું છે. આઈબીજેએ એટલે કે ઇન્ડિયન બુલિયન જ્વેલર એસોસિએશન અનુસાર પણ 24 કેરેટ સોનાના ભાવમાં 10 ગ્રામના ભાવમાં 862 રૂપિયાનો વધારો થયો છે. તો આમ મિત્રો, દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવ પણ વધ્યા છે. તો મિત્રો, આજના સમાચાર, વિડીયો અને માહિતી તમને સારી લાગે તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક લોકો સુધી આજનો સમાચાર, વિડીયો, માહિતી છે એ શેર કરી દેજો.